ચાલો નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. તો ફરીથી આપણે એક નવી બુક સાથે મળી રહ્યા છીએ મિત્રો. કેમેસ્ટ્રીવાળા વિદ્યાર્થી મિત્રોના અગણિત પ્રશ્નો, એમ કહેવાય કે બહુ બધી કમેન્ટ્સ અને મેસેજ વાંચીને મિત્રો મેં તમને કીધું હતું કે થોડા દિવસની અંદર આવી જશે કેમેસ્ટ્રીની નોટ્સ, અને હાલ તે અવેલેબલ થઈ ચૂકી છે મિત્રો, બરોબર છે. ચાલો થોડી એવી માહિતી મેળવી લઈએ જેથી તમે જ્યાં ઓર્ડર કરો ત્યાં વધારે ઇન્ક્વાયરી ના કરો, બરોબર. મને જે રીતની માહિતી મળી છે તે હું તમને સમજાવી દઉં, બાકી તમારે ત્યાંથી જાણી લેવાનું રહેશે. તો સૌથી પહેલાં મિત્રો ઇંગ્લિશ લેંગ્વેજની અંદર છે, બરોબર છે. ગુજરાતીમાં મિત્રો બહુ ટફ રહે છે, કારણ કે બીએસસી અને એમએસસી લેવલના જે કેમેસ્ટ્રીના ટર્મિનોલોજી હોય છે, શબ્દો હોય છે, એનું ગુજરાતી પણ ટ્રાન્સલેટ જે છે અમુક શબ્દોનું બહુ એટલે બહુ ટફ રહે છે. એટલે માત્ર ઇંગ્લિશમાં જે છે મિત્રો પીડીએફ છે, બરોબર છે. તો બધા મિત્રો આ વસ્તુ નોટ કરી લેજો, લેબોરેટરી ટેકનિશિયન કેમેસ્ટ્રીની પીડીએફ બુક, બરોબર છે મિત્રો. ફિઝિકલ બુક તમે ઓર્ડર કરશો ઘરે આવશે એવું નથી મિત્રો, આ જે છે પીડીએફ ફોર્મેટમાં જ તમને મળવાની છે. અને એ પણ તમે વોટ્સઅપમાં જ્યાં તમે મિત્રો ઓર્ડર આપશો ત્યાંથી જ તમને પીડીએફ ફોર્મેટની અંદર મિત્રો જે છે એ બુક મળી જાય છે, બરોબર. ચાલો હવે આના સ્પેસિફિકેશન શું છે તેના વિશે થોડું સમજીએ. જો મિત્રો આ મિનિમમ 370, અંદાજે 400, 350થી 400 પેજની આજુબાજુની પીડીએફ છે. એટલે કેમેસ્ટ્રીનો સિલેબસ મિત્રો બાયોલોજી અને ફિઝિક્સ કરતાં ખરેખર લેન્ધી છે. બાયોલોજીના સિલેબસ લેબટેક બાયોલોજીની અંદર 10થી 11 ચેપ્ટર છે, જ્યારે કેમેસ્ટ્રીની અંદર 31 ચેપ્ટર છે મિત્રો. 3 ગણો ડિટેલમાં સિલેબસ છે. બાયોલોજીની પીડીએફ જે છે મિત્રો 150 પેજમાં પૂરું થઈ ચૂક્યું હતું, પરંતુ તમારી 400 પેજની આજુબાજુ, બરોબર, 400 પેજ, 350થી લઈને 400 પેજની આજુબાજુની મિત્રો પીડીએફ બની છે, બરોબર. ચાલો હવે થોડીક મિત્રો અંદર માહિતી મળી તો સૌથી પહેલાં સિલેબસ વાઇઝ ચેપ્ટર આમાં તમને મળશે. 31 સિલેબસની અંદર 31 ટોપિક આપેલા છે, 31 એ 31 ચેપ્ટર બનાવીને મિત્રો તમને આપ્યા છે, બરોબર છે. તેની અંદર મિત્રો શોર્ટ થિયરી છે, not in detail. એક રીતે કહું તો મિત્રો બને એટલું વધારે કવર કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ડિટેલમાં એને હું નહીં કહીશ, કારણ કે આ તો ભાઈ કેમેસ્ટ્રી તો દરિયો છે, ખજાનો છે, જેટલું ખોળો એટલું ઓછું છે. એટલે હું તમને એમ કહું કે ફૂલ ડિટેલ છે ને પછી તમને એમાં ન લાગે તો એવું આપણે પહેલેથી નથી કરવાનું. પહેલેથી મિત્રો અહીંયા રેડ અક્ષરમાં લખી દીધું છે not in detail, short theory, બરોબર. જેમ કે સ્પેક્ટ્રોસ્કોપી છે, બરોબર, તો એની અંદર તમારે આખી થિયરી તો ફકરાવાઇઝ ફકરાવાઇઝ નથી આપેલી, પરંતુ જેટલી પણ કામની વસ્તુ છે એ ઇઝી લેંગ્વેજની અંદર મિત્રો તમને પ્રોવાઈડ કરવાનો પ્રયત્ન કર્યો છે, બરોબર. તો દરેક ચેપ્ટર હોય તો એની અંદર સૌથી પહેલાં મિત્રો શોર્ટ થિયરી આપેલી હશે. તમને ફૂલે આખે આખું ચેપ્ટર, ફૂલ ચેપ્ટર ઇઝી લેંગ્વેજની અંદર સમજાય જાય તે માટે મિત્રો શોર્ટ થિયરી આપી છે. ત્યારબાદ દરેક ચેપ્ટર પૂરું થાય પછી મિત્રો ચેપ્ટર વાઇઝ એમસીક્યુ આપેલા છે પ્રેક્ટિસ માટે, જેમાં મિત્રો 20થી લઈને 50 સુધીના MCQ, જેવું ચેપ્ટર, અમુક ચેપ્ટર મોટું હોય, IMP હોય તો એની અંદર 50, 45, 40 MCQ આપેલા હોય. અમુક જે છે ચેપ્ટર જે છે નાનું હોય કે જે ટોપિક જ હોય ખરેખર તો, બરોબર, તો તેની અંદર 20થી 25 MCQ આપેલા હોય. તો કુલ 31 ચેપ્ટરના 1000+ MCQ થાય છે મિત્રો, જે પ્રેક્ટિસ માટે તમને 110% મિત્રો એક્ઝામની અંદર કામ લાગવાના છે, બરોબર છે મિત્રો. ચાલો, ત્યારબાદ ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ એટલે કે સરળ ભાષામાં લખ્યું છે મિત્રો, કોઈ તમને રીડિંગમાં કોમ્પ્લિકેશન થશે નહીં. ગુજરાતી મીડિયમના છો છતાં કેમેસ્ટ્રીમાં તમે બીએસસી કરેલું છે મિત્રો, તો દરેક ટર્મિનોલોજી તમે સમજી શકશો તેની મારી ગેરંટી છે તમને, કારણ કે ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ ઇઝી લેંગ્વેજમાં લખેલું છે મિત્રો, બરોબર છે. ત્યારબાદ મિત્રો ફિલ્ડ કરંટ અપડેટ, છેલ્લો મિત્રો 31મો ટોપિક દરેકે દરેક એક્ઝામની અંદર એવું છે કે કરંટ અપડેટ જે છે એની વિશે અને રિસેન્ટ એડવાન્સમેન્ટ, આ જે ફિલ્ડની અંદર જેટલા ટોપિક્સ આપ્યા છે એમાં કરંટને લગતા મુદ્દાઓ અને ટ્રેન્ડ્સ જે છે તેની વિશેની ડિસ્કસ જે છે મિત્રો કરવામાં આવ્યું છે, જે બહુ એટલે બહુ મોટું ચેપ્ટર છે, બધાથી મોટું ચેપ્ટર છે, બરોબર. 31મો ચેપ્ટર છે અને એમની અંદર મિત્રો બહુ બધા MCQ પણ પ્રેક્ટિસ કરવા માટે આપ્યા છે. ત્યારબાદ મિત્રો લેંગ્વેજ જે છે ઇંગ્લિશ રહેશે. હવે મિત્રો પ્રાઇસ જે છે મિત્રો સાંભળજો, અહીંયા બહુ રસપ્રદ વાત છે. જે સરની સાથે મારે વાત થઈ કે એણે એમ કીધું કે હું તમને નોટ્સ બનાવીને સેલ કરીશ, બરોબર, તમે તમારા સ્ટુડન્ટ સુધી પહોંચાડો. તો મેં કીધું વાંધો નહીં. પછી ફર્સ્ટ ડેમો આવ્યો, બરોબર, તો એની અંદર પ્રાઇસ જે છે મિત્રો 299 રૂપિયા હતી. એટલે મેં એ સરને વાત કરી કે આ વસ્તુ સ્ટુડન્ટને જે છે એ સર પહોંચાય એમ છે નહીં, તમારે જો ઓછી પ્રાઇસમાં જો તમે સેલ કરી શકો તો જ મારે આ કામનું છે, બરોબર. તો સરને પછી ઘણી વાતથી થોડા કન્વિન્સ કર્યા અને ફાઇનલી 99 રૂપીઝની અંદર તે મિત્રો મારો એક જ સિદ્ધાંત છે, 99થી વધારેમાં હું તમને એક પણ બુક સેલ નહીં થવા દઉં જ્યાં સુધી મને પ્રોપર નહીં લાગે, બરોબર. માત્ર 99 રૂપિયાની અંદર મિત્રો આ સંપૂર્ણ PDF તમને મળી જશે. હવે એ સરે જે છે અહીંયા સોર્સ લખ્યા છે કે કયા કયા સોર્સમાંથી, જો મિત્રો કેમેસ્ટ્રીની કોઈ રેફરન્સ બુક સારી હોય તો એને એણે બધાથી પહેલાં લીધું છે. ત્યારબાદ વિકીપીડિયા, બીએસસી મટીરિયલ અને ચેટ જીપીટી, બરોબર. અને એ સિવાય મિત્રો એનસીઆરટી, જીસીઆરટીનો પણ એમણે ઉપયોગ કર્યો છે. તો મિત્રો સૌથી પહેલાં અહીંયા જો મિત્રો આ 4થી 5 સોર્સનો ઉપયોગ કર્યો છે, જે સૌથી પહેલાં તમે જાણી લેજો, બરોબર. એટલે કાલ સવારે કોઈને પ્રશ્ન ના ઊભો થાય, બરોબર મિત્રો. તો જે પણ વ્યક્તિને ઓર્ડર કરવાનું છે મિત્રો તે આ આપેલો જે નંબર છે તેના પર વોટ્સઅપ મેસેજ કરશે અને બુકનું નામ લખશે, અથવા તો આ ફોટો જે છે એ અત્યારે હાલ ટેલિગ્રામની અંદર મિત્રો મૂકી દઈશું, બરોબર. ત્યાંથી તમે સીધો ફોરવર્ડ કરશો એટલે તેમના દ્વારા જે છે એ તમને આખી સંપૂર્ણ પ્રોસેસ જે છે તે જણાવવામાં આવશે. તો મિત્રો બુક કેવી લાગે છે તે પણ કમેન્ટ કરજો મિત્રો, તમારા માટે થોડો ઘણો પ્રયત્ન કરું છું કે તમને બેસ્ટ વસ્તુ મળી રહે, બરોબર. તો ચાલો મિત્રો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.